હલો, જય શ્રી કૃષ્ણ. આજે સંક્રાંત છે તો આપણે બનાવશું ઊંધિયું. તો એના માટે બે મોટા ચમચા તેલ લઈ અને ટમેટાની ગ્રેવી સાંતળી લીધી છે. હવે એમાં આપણે આ વઘારેલું જે શાક છે, બધું જ શાક અંદર છે, એ બધું જ આપણે વઘારેલું અંદર નાખી દઈશું. કોબીજ, બટેટા, વટાણા, તુવેર, લીલા ચણા બધું જ નાખી દીધું છે અને એ આપણે એક વઘારેલું જ છે એક વખત અને બાફેલું છે, તો એ આપણે એકદમ સરસ ઉકાળી લેશું. પાણી આપણે જે એક બાજુ ઉકળવા મૂકી દીધું હતું એ આપણે આની અંદર રસો કરવા માટે નાખી દઈશું. હળદર અને મીઠું નાખીને પાણી ઉકળવા મૂકી દીધું હતું. હવે નાખશું ગરમ મસાલો. હવે નાખશું મરચું. હવે આની અંદર આપણે મુઠિયા પહેલેથી જ કરીને રેડી જ રાખેલા છે મેથીના, તો એ આપણે આની અંદર નાખી દઈશું. અડધી ચમચી જેવી ખાંડ નાખશું. હવે આપણે જે આ બાફેલા રીંગણા બટેટા છે ભરેલા એ આપણે આની અંદર નાખી દઈશું. હવે બહુ હલાવશું નહીં એટલે આ ભાંગી ન જાય. આ ભરેલા મરચાં મૂકી દઈશું. હવે થોડુંક લાલ મરચું નાખશું. હવે નાખશું કોથમરી. તો આપણું આ ભરેલા શાકનું ઊંધિયું રેડી છે. એટલે આ ઊંધિયું આ રીતે ભરી અને પછી છેલ્લે આપણે નાખીએ એટલે એકદમ સરસ ઊંધિયું. તો જો આ ઊંધિયાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.